નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંગ તડવી અને અન્ય ઈસમો પર હુમલો. મોડી રાત્રે બનેલ ઘટનાને પગલે તિલકવાડા પોલીસ અને નર્મદા એલસીબી ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પહોંચી. તિલકવાડા તાલુકાના મોટા બાવપુરા ટેકરા ગામે જિલ્લા પંચાયત પ્રમુખ લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન પ્રસંગમાં કોઈ કારણોસર યુવાનો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ છોડાવવા પડ્યા હતા અને પ્રમુખો વચ્ચે પડ્યા તેની રીસ રાખીને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો. જિલ્લા પંચાયત પ્રમુખ ઇજાગ્રસ્ત થતા ડભોઈ સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે આ ઘટનાની હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ફરિયાદ નોંધવાના ચક્રો ગતિમાન કર્યા છે. રાજાની ગાડીને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને જિલ્લા પંચાયત પ્રમુખ પર હુમલો કરનારા લોકો એક જ પક્ષના. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી ભાજપ પક્ષના જ છે અને હુમલો કરનાર પણ એ જ પક્ષના હોવાનું અનુમાન. બનાવમાં ત્રણ લોકોને ઈજા, ઈજાગ્રસ્તોને ડભોઈ બાદ Vadodara વધુ સારવાર અર્થે ખસેડાયા.